જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે સાવ નીચા બજેટની ગાડી, એ પણ ડીઝલ એન્જિનમાં ગાડી લઈને આવ્યા છીએ. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગાડી વિશે વાત કરું તો Maruti Suzuki કંપનીની રિટ્સ કાર છે, વીડીઆઈ વર્ઝન છે, ડીઝલ એન્જિનમાં કાર છે.
છે.
ઘણી કોમેન્ટો આવતી કે નીચા બજેટની ગાડી લાવો, એ પણ ડીઝલ એન્જિનમાં કાર. તો આજે આપણે એક નીચા બજેટની ગાડી, એ પણ ડીઝલ એન્જિન કાર લઈને આવ્યા છીએ. તો વિડીયો પૂરો જોતા રહેજો. Maruti Suzuki કંપનીની રિટ્સ કાર છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયો શરૂ કરીએ, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો Maruti Suzuki રિટ્સ ગાડી વેચી દેવાની છે. મોડલ વિશે તમને જણાવી દઉં તો મોડલ બે હજાર દસનું મોડલ રહેશે, ડીઝલ એન્જિન કાર છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ઓરિજિનલ ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલ નથી તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દેજો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે આ સુઝુકી રિટ્સ કાર ખરીદવાની હોય, મોડલ બે હજાર દસનું મોડલ, Diesel Car છે. ઓનર વિશે જણાવી દઉં તો ગાડીના ત્રણ ઓનર છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર બગસરા જોવા મળી રહેશે. અમરેલી જિલ્લાનું બગસરા જોવા મળશે. બગસરામાં બાલુભાઈ પાસે જ ગાડી જોવા મળશે. બાલુભાઈના નંબર, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. એક્યાસી સાઠ બાર બાવન ચોપન તે બાલુભાઈના નંબર છે. તમે આ ભાઈને ફોન કરી Maruti Suzuki રિટ્સ કારની વધુ માહિતી મેળવી શકો છો. નોન એક્સિડેન્ટ ગાડી, ઓરિજિનલમાં ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડીમાં એસી પણ ચાલુ જ છે. ફૂલ જવાબદારી સાથે આ સુઝુકી રિટ્સ વેચી દેવાની. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ખાલી એક લાખ એકાવન હજાર રૂપિયા તેવું ગાડીના માલિક જણાવશે. તેમાં ભાવમાં માન રાખવામાં આવશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી સાથે સુઝુકી રિટ્સ વેચવાની છે. એન્જિન પાવરફુલ છે, ડીઝલ એન્જિનમાં કાર રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે બગસરા જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો આ વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.